યાત્રાધામ ડાકોરમાં યુવા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ રામસિંહ પરમાર દ્વારા ત્રેવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાઈ રહ્યો છે.
યાત્રાધામ ડાકોરમાં યુવા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ રામસિંહ પરમાર દ્વારા ત્રેવીસમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાવા જઈ રહ્યો છે. આ લગ્ન ઉત્સવમાં એકસો ને સાહીઠ જોડા વરવધુ વિના મૂલ્યે લગ્ન કરવામાં આવી રહ્યા છે. વરવધુને તમામ પ્રકારની ઘરવખરી પણ આપવામાં આવે છે. આ પ્રસંગે સૌને આશીર્વાદ આપે છે. અહેવાલ Maa News, તપન કાછા, ખેડા, ડાકોર.
છે આટ આટલી જગ્યા હોય, આટ આટલા સરસ મજાનો વિશાળ મંડપ હોય, હજી પણ આ બધા કેમ ઊભા છે એ ખબર નથી પડતી.
આજરોજ ક્ષત્રિય સમાજનું સમૂહ લગ્ન યોજાઈ રહ્યું છે. કેટલામો છે અને કેટલી દીકરીઓ પરણાવી રહ્યા છો? ઠાસરા તાલુકા ક્ષત્રિય સમાજ ગૌતમ સંગમ દ્વારા અને શ્રીરામ ફાઉન્ડેશન દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
મહેરબાની કરીને. ઓકે.
સતત આ ત્રેવીસમું સમૂહ લગ્ન છે અને એની અંદર ઠાસરા વિધાનસભાના દીકરા દીકરીઓને અમે મેરેજ કરીએ છીએ. સાથે સાથે દરેક દીકરીને અમે ફ્રીમાં મેરેજ કરીએ છીએ, કારણ કે ઠાસરા વિધાનસભાની અંદર અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો હોય કે અમારા વડીલો હોય, જે નિરાધાર હોય, કદાચ એના આવક ઓછી હોય, એવી દીકરીઓ અમે
હલો, ચૌદ નંબરની અંદર વર અને કન્યા આવ્યા નથી તો એના સગા સંબંધીઓ તાત્કાલિક ફોન કરીને બોલાવવા માટે વિનંતી.
ભગવાનના અમને આશીર્વાદ આપે. સાથે સાથે મારા સમાજના તમામ આગેવાનો ઉપસ્થિત છે, મારા ભાઈ બહેનો ઉપસ્થિત છે, એમનું પણ.
સત્તર નંબરની અંદર વર આવ્યા વર આવ્યા છે પરંતુ કન્યા નથી આવ્યા.